લોકસભા સાંસદ મુકેશ દલાલ ઉપસ્થિત રહ્યા હતા સાંસદ મુકેશ દલાલે પતંગ રસિકોને અપીલ કરી ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા ખાસ અપીલ કરવામાં આવી મકર સંક્રાંતિ નિમિત્તે વાહન ચલાવતા સમયે ગળામાં પતંગના દોરા ન ભેરવાય તે માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો સેફ્ટી બેલ્ટ વિના વિતરણ કરવામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પ્રાઇમ માર્કેટ અરાજન ખાતે પોલીસ અધિકારી સહિત લોકો જોડાયા હતા સુરત ડિસ્ટ્રિક્ટ વેલ્ફેર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એના સંચાલકો દ્વારા એક સેફ્ટી બેલ્ટના કાર્યક્રમનું એક આયોજન પ્રાઇમ માર્કેટ અડાજન ખાતે કરવામાં આવ્યું છે આપણે સૌ જાણીએ છીએ તેમ મકર સંક્રાંતિનો તહેવાર સૌ સૂટીઓ ધામધૂમથી ઉજવતા હોય છે પણ તે સમયે સેફટી અને સલામતી જાળવવી પણ એટલી જરૂરી છે દોરા દ્વારા કોઈના ગળા નહીં કપાઈ જાય અને એ મૃત્યુ સુધી પહોંચી શકે છે ત્યારે એક આ સેફટી બેલ્ટ દ્વારા એક ટ્રાફિક અવેરનેસ કેળવવાનો એક આ પ્રયત્ન છે લોકોની જાનની સલામતી રહે લોકોની ઇન્જરી નહીં થાય અને સાથે જ આ માધ્યમ દ્વારા હું સૌ સુખી અને અપીલ કરું છું કે પ્લીઝ પ્લીઝ ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરતા કહેવાય તમે ભલે ધામધૂમથી મનાવો પણ સાથે લોકોની જાન લોકોની ઇન્જરી પણ એટલી જ ખૂબ મહત્ત્વ ધરાવે છે સૌને મારી વિનંતી છે કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરતા અને આ સેફ્ટી બેલ્ટ તમે ડોરાથી રક્ષણ મળે તે માટે આજે આ કાર્યક્રમ અડાલિયાન ખાતે ફ્લાય માર્કેટમાં કરવામાં આવ્યો છે